Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ આજે તો જો કે તમે જોતા છે કે તૈયાર થઈને ક્યાં ભાગ્યા, તો ભાઈ તૈયાર થઈને મારે જવાનું છે લોહેજ અને ત્યાંથી આજ સાંજે જવાનું છે જુનાગઢ. કેમ કે હવે બંસીને પાછું કોલેજે જવાનું છે અને વાંધો નથી, હવે સારું થઈ ગયું. અને આજે બહુ મસ્ત એક સરપ્રાઈઝ છે બધા માટે, અને એ છે બંસીની બેન અને રાધુ, જે કચ્છમાં નોકરી કરે છે, અને મારી સાડી રાધુને આજે જોવા આવે એમ છે, એટલે હું જાઉં છું લોહેજ અને ત્યાં રાહ જોઈ છે મારી, કેમ કે હવે મોટો જમાઈ રહ્યા, થોડીક તો જવાબદારી આવે એટલે જવા આવવાની. તો ત્યાં એનું આજે લોકો જોવા આવે છે અને કોણ આવે છે, ક્યાંથી આવે છે, ક્યાં કરી શકાય, ફાઇનલી હું બધા આજે આન્સર આપીશ. અને આજે રાધુને મળીએ અને રાધુને આજે જોરદાર આપણે અણી કાઢવાની છે અને મજા આવશે ત્યાં જઈને. તો ચાલો ફટાફટ હું જાઉં. અને મારા ગામના પેડા બહુ પ્રખ્યાત છે, તો મારા સસરાનો ફોન આવ્યો તો કે 2 કિલો લેતા આવજો, તો એ પણ હું લેતો જાઉં. તો ફટાફટ ચાલો જાઉં છું અત્યારે. હા ભાઈ, દીસુ અને વિજય એ ટૂંકમાં કચ્છ રહે એટલે એ લોકો તો આવી ન શકે, એટલે મારે તો રહેવું જ પડે જોકે. તો ચાલો ફટાફટ જાઉં ત્યાં અને ત્યાં લોકો મારી રાહ જોઈ છે, તો ત્યાં જઈને મળીએ બધાને. અને નિશાંત પણ છે અને નિશાંતને કોંગ્રેચ્યુલેશન, તે 11-12 સાયન્સમાં આવ્યો, એને જેને શું કહેવાય કે 11માં એડમિશન લેવા માટે જે ઓલી એન્ટ્રન્સ એક્ઝામ આવે એની 50% ફી પણ માફ થઈ ગઈ. તો નિશાંત કોંગ્રેચ્યુલેશન. તો ચાલો જઈએ ફટાફટ ત્યાં. તો ભાઈ આપણે નીકળી ગયા અને આવી ગયા છે, લઈ લીધા પેંડા. તો ચાલો ફટાફટ જઈએ ને રાધુની અણી કાઢીએ, કેમ કે રાધુને આજે ખીજાવાની મજા આવશે. તો ચાલો મળીએ ત્યાં જઈને.
હા, નથી પપ્પા બીજા.
કસ્ટમરમાં કંઈક બંસીને કહે છે કા
તો આવી ગયા મયુર તો બધાની પેલા પૂગી જ જાય હંમેશા.
મોટા જમાઈની થોડીક ફરજ આવે એટલે નિભાવવી પડે. અને બેઠક વ્યવસ્થા કસ્ટમરમાં કમ્પ્લીટ રાખી.
તો પેલા બેઠક વ્યવસ્થા, પંખા અહીંયા ઝાડવામાંથી પંખા બહાર આવે છે એવી બેઠક વ્યવસ્થા.
પણ ઠંડી હવા કેમ આવે? હાલે
જો તમારા હાટુ બે બે પંખા રાખ્યા અમે,
એસી ખરેખર.
એસી જેવો પવન આવે એ
હા, તું જ હમણાં કીધી મને નીંદર આવે કે.
અહીં હુવાનું મન થાય. હું પપ્પા હાલો હું પાર્ટી આપો.
શેરડી તૈયાર રાખી તમારે.
આ હેડીમાં મમ્મી પપ્પા હાવ
મીઠું મોઢું કરવાનું હોય.
હેડીના સુતાથી
અને બાવાવાળાના સ્પેશિયલ, અને બાવાવાળાના સ્પેશિયલ પેંડા નિશાંત પાસેથી જ લેવાની છે ખાસ હો.
એમ નો હાલે પપ્પા. નિશાંત
મારી પાસેથી લાવવાની પાંચ તો બે હરખું જ ભાઈ.
કોંગ્રેચ્યુલેશન.
70,000 માંથી તું 7,000 આપી દે.
ઈ સાપ 70,000 તો હોવા જોઈએ ને મારી પાસે તો 7,000 આપો ને.
એ નિશાંત, એ કોંગ્રેચ્યુલેશન ભાઈ.
એ કહી દીધું ભાઈ તમે આગળ
કઈ
વ્લોગમાં નિશાંતે ભાઈ સ્કોલરશિપ ટેસ્ટ પાસ કરી અને પપ્પાના 70,000 બચાવ્યા.
લોકમાં thank
પપ્પા હવે એમાંથી કેટલા આપે જોઈએ અમને બધા.
બધા બધા વાપરો,
હા મમ્મી, કેટલા આપશો?
બધા તમારા
બધા અમારા. મયુર હાલો તો
ભેગા થાય.
હવે મામા વાળા કઈ બોલી જ નહીં.
ખિસ્સામાં ખિસ્સામાં હમાઈ જાય કે હમાઈ જાય?
હા,
તમારે એકલા ને બધાનો ભાગ છે.
એટલે મોટા ના હોય ને, ન હોય મમ્મી. રાધુ તો જોઈ, રાધુ શું કરે? તૈયાર થાય, તૈયાર થાય, એટલી તૈયાર થાય રાધુ. રાધુ ક્યાં એટલી તૈયાર થાય રાધુ? રાધુ, હા રાધુ, કેટલી તૈયાર થા?
સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ, રાધુની સરપ્રાઈઝ આજે વિડીયોમાં તમને ખબર પડશે. સરસ લાગે છે.
To me, right to me
એ
थोड़े दिनों, थोड़े साल के बाद एक्चुअली।
હું અંકુબેન મજામાં?
બસ મજામાં.
હવે રાધુબેનની પિન મારવા માટે.
રાધુ કોંગ્રેચ્યુલેશન.
ટાઈમ છે.
એટલે રાધુ તું જે કઈ દે, નો ટાઈમ હોય તો તું મારી આબરૂ તો મને આ તો નક્કી છું તા તો હાથમાં નથી રહેતી.
તમને હું કહું, હું thank you
નથી કેવું ને કોંગ્રેચ્યુલેશન કહો ના, છેલ્લી વાર છે રાધુ તને નડશે. ફાઇનલ
મને આમે નડે.
કોંગ્રેચ્યુલેશન. હાલો હવે શું છે પાર્ટીનું?
કાંઈ નહીં, પાર્ટી આજે હમણાં થોડીક વાર પછી.
કા એવું છે. હા તો જો એ હરખાઈ તો જો બે ઘેરથી તૈયાર કરી દેજે.
શરમાઈ જાવ.
હવે રેવા દે. આમ હરખ નથી મારતો ને સાસુ સસરા બધા આવે તો
હાલો, એમને એને નથી મારતો રાધુ, એને શું કહેવાય કે
એ વીટીઓ હું પહેરું જ છું ઓલરેડી દરરોજ.
બધાયની પહેલા આવી ગયા.
તારા હાટુ પેંડા લઈને આવ્યો હું.
લાવ પેંડા.
હા
તારે ખવડાવવાના હોય રાધુ. આ તો ખવડાવીશ જ હું થોડી વાર.
હા, આમાં આવી તો એના મમ્મીનું મોઢું તો હે ને હે. સાચી વાત ને? હા
100%.
રેડી?
રડો થોડીક
તારી બેન નથી તો તને નથી કઈ લાગતું?
મને દુઃખ છે.
દુઃખ છે કેવું? થોડુંક.
બહુ ના, બહુ થોડું થોડું.
મારા હાડુભાઈ નથી, એની મારે નિભાવવું પડશે આજે, એટલે હું બે પેંડા એક્સ્ટ્રા ખાઈશ એના. રેડી? તો આપણે પછી બધું રિવીલ કરશું. ઓહો, કઈ રીતે કરી બધાને? વાહ રાધુ. હા,
પેલા પેલા
એટલે પેલા તમે કોક મહેમાન આવે એને ખાવા ગયો,
કોંગ્રેચ્યુલેશન.
રાધુને ખાવા તો હોય એટલે જ, એટલે સીધી રસોડામાં આવી.
તમને ખવડાવું.
અમારા ગામના છે ને. મને એટલું નહીં હાલે, એટલે આખો દેજે તો બટકો ન દેજે. લાઈ તો ખરી, પણ મને ખબર. હા, પણ એટલો કઈ જાય કેમ હે પેંડા, કેમ હે?
સરસ. અહીંયા બધું રેડી થઈ ગયું, ડીશ ને નાસ્તા માટે પેંડા.
એ પણ નવા કપડા છે હવે.
આ બે બાંધવાનું જ કામ કરશે.
શું કે યાર, બાકી મજામાં? હા, એવું છે. કઈ ફેસ રિવીલ કરવાનો છે એ તો કયો.
તમે બધા કયો ત્યારે આજે જ કરી દેશું અમે.
ઓહો હો હો, એમ
થોડી વારમાં.
થોડીક વારમાં.
અને ચૂંદડી ક્યાં?
ચાલો તો આ બધા બેસીએ.
તો ભાઈ ફાઇનલી અહીંયા શું કહેવાય કે બધા લોકો મહેમાન આવવાના છે, નીચે બધી તૈયારી થઈ ગઈ છે, તો થોડોક હજી ટાઈમ છે, તો અમે કે ચાલો ઉપર જઈને થોડુંક ક્લિપ લઈ લઈએ.
વિડીયો
અને મયુરે આગળ વાત કરી જ હશે કે ભાઈ રાધિકાનું શું કહેવાય કે નક્કી કર્યું છે સગાઈનું.
ક્યાં કર્યું છે, શું કર્યું છે, એ બધું છેલ્લે આવશે અથવા તો નેક્સ્ટ વ્લોગમાં આવશે, કેમ કે થોડીક રાહ જોવી પડે ને ભાઈ.
પણ
મારા સાડુભાઈ આવવાનો છે એટલે
આજે મહેમાન આવવાના છે ખાલી ચા પાણી પીવા માટે, અને પછી સગાઈને એવું બધું તો વેકેશનમાં રાખશું, કારણ કે અત્યારે તો બધાને એટલો શું કહેવાય ટાઈમ નથી, અને પાછું કે એ બંને જોબ કરે છે, તો એ બેને ખોટી રજા વધારે મૂકવી પડે ને એવું બધું થાય, એટલે હવે જોઈએ શું કરીએ.
જો થોડોક જો બંને જોબ કરે છે એટલે હજી કહેવાનું બાકી છે, પણ ન રહેવાય.
એટલે એમાં એવું છે, રાધિકા હજી થોડી નાની છે, પણ બધી વસ્તુ અનુકૂળ આવતી હતી, એટલે પછી નક્કી કરી નાખ્યું કે ભાઈ બધું અનુકૂળ આવે છે તો એક જવાબદારી પપ્પાની પણ ઓછી થઈ જાય, તો નક્કી કરી નાખ્યું અને બધા બહુ જ ખુશ છે.
યસ,
અને મેં કીધું એમ આજે તો ડબલ સેલિબ્રેશન છે, નિશાંતે પણ સારા એવા માર્ક્સ મેળવ્યા અને રાધુનું પણ.
બહુ સારું કહેવાય એમ.
તો ચલો હવે મહેમાન આવે એની રાહ જોઈએ. આજે શું કહેવાય કે જમાઈ તો નથી આવવાના, ખાલી જસ્ટ એમ જ કે અમે બધા ઓળખીએ જ છીએ, જાણીતા જ છે, તો ખાલી ચા પાણી પીને નક્કી કરવા આવવાના છે એ લોકો. પછી હવે જોઈએ.
પણ હું છું ને મોટો જમાઈ, એટલે વાંધો ન આવે એમ, બધું સંભાળી લઉં અને હેન્ડલ કરી લઉં.
તો
અને મારો સાડુભાઈ નથી વિજય, એની પણ જવાબદારી હું નિભાવી લઈશ, ટેન્શન ન લેતો વિજય.
વાતુમાં એટલે હાલો તો હવે જઈએ નીચે અને પછી બધા એને જોઈએ કેટલીક ક્લિપ લઈ શકીએ એટલી લઈએ, કારણ કે આજે જમાઈ તો આવવાના નથી, તો તમને કંઈ ફેસ ફોટો દ્વારા છેલ્લે બતાવી દેશું અને પછી કાલના વિડીયોમાં અથવા તો કહીશું કે ક્યાં કરી, શું કરી, શું કરે છે, તો બન્યા રહેજો.
પેંડા ખાઈએ. યસ, ઓકે.
તો આને તમે ક્યારેક જોઈએ છે વ્લોગમાં. અને આ બે છે નણંદ ભોજાઈ. દિવ્યા, દિવ્યા રાધુની નણંદ થાય ભાઈ. અને દિવ્યા, તાર મહેમાન ભેગું બેહવાનું હોય. એ તો કહું, તાર મહેમાન ભેગું બેહવાનું હોય. જાજા ના, અહીંયા બેઠી દિવ્યા. તમે નાસ્તો કરી લીધો ને મહેમાન? તો હવે અહીંયા બે બેઠા અને અહીંયા અમે નાસ્તાનું કામ બધું પૂરું કરી નાખ્યું. અને હવે આ બેન હવે બે વાતો કરે. આમાં તો બધા જાણીતા જ છે એટલે કઈ નવીન ન લાગે કા.
તો ભાઈ ફાઇનલી મહેમાન જતા રહ્યા અને અમે પણ બહુ મસ્ત વિડીયો ઉતાર્યો, થોડોક નથી ઉતાર્યો.
કારણ કે બધાય ખબર જ હોય, મહેમાન આવે એટલે દોડા દોડી થઈ જાય.
એને પછી કઈ કેમેરો લઈને તો
પણ કઈ ટેન્શન નતું, જાણીતા જ છે, ગામમાં ને ગામમાં છે એટલે બહુ મજા આવી.
એટલી ખબર પડી ગઈ.
અને હવે રાધુબેન,
રાધુ, ટાઈમ હોય તો 2 મિનિટ તમારો આપો.
હા, રાધુ તો હવે ફોનમાં બિઝી છે.
આઈફોન લીધો ઘણા માણસોએ, બર્થડે ગિફ્ટ, ઘણી ઘણી મોટી સરપ્રાઈઝ છે. હાય રાધુ,
હાય. તો રાધુનું ફાઇનલી.
કોંગ્રેચ્યુલેશન પાછું.
તો ભાઈ બધાને બહુ મજા આવી અને બધા ફેમિલી બહુ ખુશ છે.
અને તમે થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે કે જમાઈ રાજા તો આ લોકોના જમાઈ રાજા મારા સાડુભાઈ છે તો ખરા, પણ એનો ભાઈ ફેસ રિવીલ તો હું નેક્સ્ટ વ્લોગમાં કરીશ. એ તો થોડુંક ટ્વિસ્ટ હોય અને થોડીક રાહ જોવી પડે, કેમ કે
નેક્સ્ટ બ્લોગ. જેમ દર્શિકાના લગ્નનો અમને હરખ હતો ને એવું હવે અમારે બીજું આવી ગયું અને ઈ રાધુ.
કન્ટેન્ટ આવી ગયું.
મારો.
તો ભાઈ ફેસ રિવીલ તો તમે ઘણા મને કહેો, પણ એ નેક્સ્ટ વ્લોગમાં.
તો બસ આવી જ રીતે જોતા રહ્યો.
અને
હવે બસ રસોઈ કરવાની છે. બધા ફઈને રોકાણા તો જમીન અમે પછી નીકળી જવાના છે જુનાગઢ, because કાલથી કન્ટિન્યુ છે બધું, તો નીકળી જશું. અને રાધુ હવે પાછી હવે આવશે ત્યારે સગાઈ ને એવું બધું હશે તો તમને પણ મજા આવશે જોવાની. અને અમારા જમાઈ રાજાનું ફેસ તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે.
તો ત્યાં સુધી અમારી ચેનલને like, share, Subscribe.
ચેનલને like, share and subscribe.